આને આપણે ત્યાં બાંધી આવીએ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આપણે જઈએ છીએ નાસ્તો કરવા માટે અને લિફ્ટ આપણી રેડી છે, તો બેસીએ લિફ્ટમાં. ચાલ. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ બધાને. તો ગાઈઝ, અત્યારે આપણે આવ્યા છે સ્માર્ટ સ્માર્ટ સ્ટોર પર અને અહીંયાથી આપણે સુપર સ્ટોર પર. તો અહીંયાથી આપણે તમન્ના માટે અને નિર્જરા અને સોમિયા માટે એસાઇનમેન્ટ લેવાના છે અને થોડો નાસ્તો લેવાનો છે, તો એ લઈ લઈએ આપણે. અને આજે આશ્રમમાં જવાનું છે એમને આપવા માટે, તો લઈ અને પછી જઈએ આપણે. અને આ છે સુપર સ્ટોર, તો સુપર સ્ટોરમાંથી જે જે થોડું કંઈ બી લઈ લઈએ આપણે એમની માટે અને પછી જઈએ આપણે. તો ચલો અંદર જઈએ આપણે. તો ગાઈસ, અહીંયા એસાઇનમેન્ટ છે. એટલે મોટા નથી એસાઇનમેન્ટ દોસ્ત? મોટા એસાઇનમેન્ટ નથી, નાની નોટો જ છે યાર. નાસ્તો લઈ લઈએ અહીંયા. તો ગાઈસ, અત્યારે આપણે નાસ્તો લઈ લઈએ. એસાઇનમેન્ટ તો નથી મોટાવાળા, તો એક આ લઈ લઈએ મને બીજું શું લઈએ? તો ગાઈસ, આટલું સામાન આપણે લઈ લીધું છે, પણ જે એસાઇનમેન્ટ આપણે જોઈતા હતા એ અહીંયા નથી મળ્યા. તો હવે આપણે જઈશું ત્યાંથી લઈ લઈશું આગળથી, આગળ મળી જાય તો. હવે ફરી આપણે બજારમાં નહીં જઈએ. તો ચલો ફટાફટ નીકળીએ હવે જવા માટે. तो गाइस, फिलहाल हम आए हैं ऑटो गैरेज पे। तो यहाँ पे अपनी बाइक को बाइक का थोड़ा सीट डलवाना है। तो सीट का ऊपर का जो कवर है ना वो ख़राब हो चुका है, तो वो डलवाते हैं अपन। आप देख सकते हो यहाँ पे। एंड थोड़ी देर में हो जाएगा, तकरीबन टेन मिनट लगेगी। तो टेन मिनट में निकलते हैं यहाँ से अपन। और बारिश भी आने वाली है, तो फटाफट से निकलना पड़ेगा। मेरे बैग में लैपटॉप और लैपटॉप का चार्जर और बुक पड़ी हुई है, तो वो और भीग ना जाए, इसलिए मेरे को फटाफट से जाना पड़ेगा घर पे। मेरे पास छाता भी नहीं है, तो निकलते हैं फटाफट यहाँ से एंड फिर जाएंगे अपन तमन्ना और निंजरा को मिलने के लिए। तो चलो let's go, फटाफट से जाते हैं। तो काम स्टार्ट हो चुका है, तो फाइनली रेडी हो चुका है अभी। ये भाई अभी डालने वाला है सीट। एंड ये भाई भी ब्लॉग बनाते हैं, कबीर खान नाम है चैनल का नाम, देख देख सकते हो आप। બાવન સાડત્રીસ છે ને। તો અભી રેડી થવા કરે છે આપણી ગાડી, તો ફટાફટ જઈએ આપણે હવે. તો ફાઇનલી સીટ ઇન્સ્ટોલ કરી નાખી છે. तो गाइस, फिलहाल मैं निकल चुका हूँ घर पे जाने के लिए।
एंड बारिश आने ही वाली है, आप देख सकते हो एनवायरनमेंट कुछ ऐसा हो चुका है। તો ફટાફટ જઈએ આપણે ઘરે અને ઘરે જઈને પછી મારે જવાનું છે તમને લોકોને મળવા માટે આશ્રમમાં, તો ત્યાં જઈશું આપણે. અને બાઇક આપણી ચાલી રહી છે અત્યારે બહુ સ્લો. તો પૈસા હે તો બડી બડી બાત. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં આપણે રેડી થઈ ગયા છે અત્યારે અને હું જવા કરું છું આજે હળવા માટે. ત્યાં વાડામાં આપણે જઈશું હળવા માટે. અને પાછળનું વ્યૂ તમે જોઈ શકો છો. આપણો બળદ અહીંયા રેડી છે, બળદ રેડી છે અત્યારે હળવા માટે. અને આપણું ઘર જુઓ, કલર નીકળી ગયો છે, પણ હવે કલર મારે કરવાનો છે, કરીશ થોડા સમય પછી, હે ને. તો ચોમાસું પતી જાય પછી આપણે કલર કરીશું ઘરનું. તો અત્યારે તો આપણે જઈએ હળવા માટે. બળદ રેડી થઈ ગયો છે. તો મમ્મી ગઈ છે મોસા લેવા માટે, તો મમ્મી મોસા લઈને આવે એટલે આપણે નીકળીએ હળવા માટે જવા માટે, હે ને, હળવા જવા માટે. તો ફટાફટ જઈએ. અત્યારે આપણે આવી ગયા છે ખેતરમાં. તમે જોઈ શકો છો ખેતર આપણું, અને બહુ જ હળવાનું સ્ટાર્ટ કરી દીધું છે. બહુ જ થાકી ગયો છે તો તમે જોઈ શકો છો. આટલું હળી નાખ્યું આપણે. હવે અહીંયાથી મૂક્યો છે સાડા. બળદ ત્યાં ઊભા છે આપણા, અને બગલો પણ અહીંયા મારી સાથે, બગલો પણ મારી સાથે આવે છે. જો તો ગાઈસ, આટલું હળી નાખ્યું છે, હવે આટલું બાકી છે. તો બે વાગ્યા પછી, ત્રણ વાગ્યા પછી આ સ્ટાર્ટ કરશું. અત્યારે હવે છોડી દઈએ બળદને. જોઈ શકો છો તમે, આટલું હળી દીધું છે. અને ત્યાં ગાડી મોર તમે જોઈ શકો છો, હવે મસ્તી કરે છે. એ જો જો લડાઈ છે મોર. તો બળદ હવે છોડી દઈએ આપણે અને જઈએ ઘરે.